બાપુજીની તપાસ કરવા માટે ઘરે આવેલા ડૉક્ટરે જતાં જતાં બાપુજીના દીકરા કમલેશભાઈને કહ્યું કે હવે બાપુજીની તબિયત વધારે બગડતી જાય છે અને ઉંમર પણ નેવું વર્ષની છે અને ઘડપણની કોઈ દવા નથી હોતી. હવે તમે તેમની સેવા કરો અને તેમને ખુશ રાખો, તેનાથી મોટી કોઈ દવા નથી. ત્યારે કમલેશભાઈએ ડૉક્ટરને કહ્યું કે વિજ્ઞાન આટલું બધું આગળ નીકળી ગયું છે તો કોઈ તો રસ્તો હશે ને? એટલે ડૉક્ટરે કહ્યું કે હું મારા તરફથી પ્રાર્થના કરીશ અને તમે બાપુજીને ખુશ રાખો અને તેનાથી વધારે કોઈ દવા નથી. તેમને જે પસંદ હોય તે વસ્તુ બનાવો અને જમાડો અને વધુમાં વધુ સેવા કરો. આટલું બોલતા ડૉક્ટર તેની બેગ ઉપાડી અને હળવું હાસ્ય કરતા ચાલ્યા ગયા. કમલેશભાઈ તેના પિતાજીની તબિયતને લઈને એકદમ ચિંતિત હતા, કારણ કે માના અવસાન બાદ તેને કોઈ આશીર્વાદ આપવાવાળું હોય તો એક પિતાજી જ હતા અને તેને નાનપણથી જુવાની સુધીના બાપુજીએ કરાવેલા લાડ પ્યાર યાદ આવી રહ્યા હતા. બાપુજી કોઈક દિવસ સાંજે ઘરે આવે ત્યારે તેના દીકરા માટે કંઈક ને કંઈક ચીજ વસ્તુ સાથે લાવતા જ. ત્યારે જ બહાર ઝરમર વરસાદ આવવા લાગ્યો. ત્યારે જાણે કમલેશભાઈના મનની સાથે આકાશ પણ જાણે રડી રહ્યું હોય તેવો અહેસાસ થતો હતો. પોતાની જાતને સંભાળીને કમલેશભાઈએ તેની પત્નીને કહ્યું, બાપુજીને મેથીના ગોટા લીલી ચટણી સાથે બહુ જ પસંદ છે, તમે બનાવો, ત્યાં હું નજીકની કંદોઈની દુકાનમાંથી જલેબી લઈને આવું છું. કમલેશભાઈ થોડી વારમાં જલેબી લઈને આવ્યા અને રસોડામાં તેના પત્ની મેથીના ગોટા તૈયાર કરી રહ્યા હતા. કમલેશભાઈ જલેબી રસોડામાં રાખી અને બાપુજીની પાસે ગયા અને બાપુજીને પૂછ્યું કે તમારી પસંદગીની વસ્તુ લઈને આવ્યો છું, બોલો જોઈએ શું હશે? ત્યારે બાપુજીએ કહ્યું કે જલેબી લાવ્યો છે કે શું? અને મને તો મેથીના ગોટાની પણ સુગંધ આવી રહી છે. એટલે કમલેશભાઈ રસોડામાંથી બાપુજીના પસંદના મેથીના ગોટા અને જલેબી લઈને આવ્યા અને બાપુજીને પ્રેમથી આગ્રહ કરીને ખવડાવવા લાગ્યા. થોડી ખાધા પછી બાપુજીએ કહ્યું કે બેટા, હવે બસ, હવે મારા પેટમાં જરા પણ જગ્યા નથી.
કમલેશભાઈએ તો પણ બાપુજીને એક જલેબી ખવડાવી અને બાપુજી ખૂબ જ મજામાં આવી ગયા અને સતત કમલેશભાઈની સામે જોઈ રહ્યા હતા અને બોલ્યા, કમલેશ દીકરા, હવે મારી લેણી દેણી અહીંયા પૂરી થતી હોય એવું મને લાગી રહ્યું છે. એટલે કમલેશભાઈએ કહ્યું કે હજી તો સચિન તેંડુલકરની જેમ તમારે પણ સેન્ચુરી લગાવવાની છે. બોલતા બોલતા આંખમાં આંસુ આવી ગયા. ત્યારે બાપુજીએ કહ્યું કે તારી મા પેવેલિયનમાં મારી રાહ જોઈ રહી છે અને હવે એનું મેચ રમવા માટે તારો દીકરો બનીને આવીશ ત્યારે તું મને ખૂબ લાડ પ્યાર કરજે. બોલતા બોલતા બાપુજી કમલેશભાઈની સામે એક નજરે જોઈ રહ્યા હતા અને આંખનું મટકું પણ મારતા ન હતા. કમલેશભાઈ સમજી ગયા હતા કે બાપુજીની જીવન યાત્રા પૂર્ણ થઈ છે. ત્યારે કમલેશભાઈને યાદ આવ્યું કે બાપુજી હંમેશા કહેતા હતા કે હું તને શ્રાદ્ધ જેવા કાર્યોમાંથી મુક્તિ આપું છું. આ શબ્દો આજે ખૂબ જ યાદ આવતા હતા. નમસ્કાર મિત્રો, જો તમને આ story પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. જય શ્રી કૃષ્ણ.